ઠુમક ઠુમક જવે પીછે તું પહાડ કદમા આ ઠમ નમાને ngોંગનો.
ગુજરાતી મિત્રો, સ્વાગત છે એક તમારું નવા વ્લોગમાં. તો ફરીથી આપણે આવી ગયા છીએ એક મજેદાર વ્લોગ લઈને અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે એક શાનો વ્લોગ છે. તો મિત્રો, અમારે યુટ્યુબની ચેનલ એક બીજી છે જેમાં અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ. તો એ ચેનલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં યા તો બાયોમાં લઈ દઈશ. અને હા મિત્રો, એ ચેનલને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો અમારી કોમેડી ચેનલ છે, જોવાનું ભૂલતા નહીં. અને હા, હાલ તરત હું હાલ ઈકણ જ જઈ રહ્યો છું શૂટિંગ કરવા માટે કોમેડી વિડીયોનું. તો તમને બતાડું શૂટિંગ કેવી રીતે કરીએ છીએ અને કેવી રીતના શૂટિંગ થાય છે બધું. ઓકે, તો બને રહેજો વ્લોગમાં અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખો, એટલે જબ બી વ્લોગ ચડાવું ને તો તમે મારો વિડીયો જોઈ શકો. ઓકે, સૌથી પહેલાં તો શૂટિંગ કરવાનું ચાલુ કરવાનું છે, ચાલુ થાય એટલે હું વ્લોગ બનાવું, શૂટિંગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારે કોમેડી શૂટિંગનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હાલ મને સાહેબનો રોલ મળ્યો છે અને આ છોકરા આવી ગયા છે ભણવા માટે. એક ઊભું છે પેલે કણ અને કેમેરામેન આવજે હોમે, હા છે કેમેરામેન. તો તમે બ્લોગમાં બને રહેજો અને જોતા રહેજો બ્લોગ લાસ્ટ સુધી. Okay, thank you. તો મિત્રો, તમને આખો વિડીયો તો નહીં બતાડ્યો કારણ કે તમને પછી જોવાની મજા નહીં આવે, એટલે હાલ અમે થોડોક કોમેડી શોટ લઈ રહ્યા છીએ.
આયા નહીં.
તમે જોઈ શકો છો હાલ બે જણા આટલે હોમે ઊભા છે અને અમે થોડાક કોમેડી લઈ રહ્યા છે, એ તમને થોડોક બતાડી દઈએ.
ઓહો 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 ઓહો
બંધા
હાલ બંધ થાય ભાઈ.
1 2 3.
ઓહો ઓહો હા, કોઈ ગીત ગાતો
કરો શું કરે? ગીત ગા પરું હેડ.
શું કહું?
હારું ગા પરું જે ગમતું હોય તને.
ઓહો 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 ઠુમક ઠુમક જવે પીછે તું પહાડી કસમા ઠમ ઠમા કણ ગુંગણો આ બજેટ કાર કસમા લા.
અલે વના
ઓવે લે.
ઠુમક ઠુમક જવે પીછે તું પહાડ કસમા આ ઠમ નમાને ગોંગણો આ બજેટ કાર કસમા લાલ કે ગીત વાપરવાના શું કહું તો હું ગઉ ગઉ મને તો મજા આવે.
બસ પટ્યું પટ્યું એટલે બ્લોગનું શૂટિંગ ખતમ. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય,
ખમાન મજા.
હાય.
જય માતાજી.
હા, ખમણ મજા.
અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ.
અને પેલી ચેનલ ડિસ્ક્રિપ્શનમાં આવી જાય.
અને હા, કોમેડી ચેનલની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જઈને ફટાફટ સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો.
ચલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.